નમસ્કાર મિત્રો, આજે પાટણ તાલુકાના દુધારામપુરા ગામે લાયન્સ ગ્રુપ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા અમારા ગામની એક વિધવા બેનને રાશનની કીટ વિતરણ કરવામાં આવી. આ ગ્રુપ સમગ્ર ગુજરાતની અંદર બહુ ઉમદા કામગીરી કરી રહ્યું છે. ખરેખર આ કામગીરી બહુ સરાહનીય છે. આવનાર સમયની અંદર આ ગ્રુપને આપ સૌ સમાજના વડીલ આગેવાનો, યુવાન દોસ્તો, સામાજિક રાજકીય આગેવાનો મદદ કરી આ ગ્રુપ એક સમાજમાં સારા સ્થાને પહોંચે એ માટે આપ સૌ મહેનત કરી આ ગ્રુપને હું દુધારામપુરા ગામ સરપંચ વતી આ ગ્રુપનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય.
હવે બોલો.
આ બધા ભાઈઓનો સાથ સહકાર મળે છે. લાયન્સ ગ્રુપ તરફથી અમે આ બેનને કીટ આપવા આવ્યા છે બધા ભાઈઓ તરફથી.
લાયન ગ્રુપ ગુજરાત.
લાયન્સ ગ્રુપ ગુજરાત તરફ, ઠાકોર સેના તરફ. ગામ વઢવા.
બોલો હવે.